Hello friends, Kalpana home કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ અડદના વડાની રેસીપી. તો સૌપ્રથમ આપણે આજે લોટ લીધેલો છે અડદનો. આ લોટ એકદમ જાડો પણ નથી અને એકદમ ઝીણો પણ નથી, એવો મીડિયમ લોટ આ છે. તો એવા લોટના જ આપણે vada બનાવવાના છે. હવે આપણે જેમાં લોટ બાંધવાનો છે એ વાસણમાં આ જે લોટ ચાળી લઈશું અડદનો. આ લોટ ચાળતી વખતે બહુ ઉડે છે એટલે એને ધીમેથી ચાળવાનું. આવી રીતે આ જે લોટ છે એને ચાળી લેવાનો છે. આ જે vada છે તે આપણે હનુમાનજીના મંદિરમાં પણ આ વડાનો પ્રસાદ થાય છે અને આ ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગે છે આ vada. આ વડામાં આપણે આ જે લસણ અને મરચાં છે તેને ખાલમાં વાટી લેવાના છે. મીઠું આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર લોટમાં. મીઠું ઉમેર્યા બાદ આપણે ઉમેરીશું અજમો, જેને આપણે હાથમાં મસળીને બરાબર ઉમેરવાનો છે. હવે આપણે આ જે હળદર છે 1 ચમચી ઉમેરવાની છે અને ધાણા જીરું ઉમેરીશું 1 ચમચી, મરચું પાવડર 1 ચમચી ઉમેરવાનું અને આ જે લસણ અને મરચાંની પેસ્ટ છે તે ઉમેરવાની. અને આપણે આ જે 200 ગ્રામ તેલ છે, આ મેં સિંગ તેલ લીધેલું છે, તમે જે તેલ વાપરતા હોય એ ઉમેરી શકો છો. આમાં 200 ગ્રામ આપણે તેલ ઉમેરવાનું છે. 500 ગ્રામ અડદનો લોટ છે. આમાં તેલ બરાબર હોય તો એકદમ કડક થઈને થઈ જતા તળ્યા પછી, એટલે આપણે આના અંદર તેલ બરાબર નાખવાનું છે. આવી રીતે મુઠ્ઠી વડે એવી રીતનું તેલ હોવું જોઈએ અંદર. હવે આપણે જરૂરિયાત મુજબ પાણી ઉમેરવાનું અને લોટ બાંધવાનો. બહુ પાણી નહીં નાખવાનું, જેમ જરૂર પડે એવી રીતે જ અંદર ઉમેરવાનું છે. આમાં જે લોટ બાંધવામાં જે વધારે મહેનત છે અડદના વડામાં. આવી રીતે પાણી ઉમેરતા જવાનું અને આ લોટ બાંધવાનો છે.
અને આ લોટને બાંધ્યા પછી તરત જ vada કરી દેવાના. જો આને 10-15 મિનિટ સાઈડમાં રાખશો તો એ કડક થઈ જશે, એટલે આપણે એને લોટ બાંધી અને તરત જ vada બનાવી લેવાના. આવી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. આ અડદનો લોટ એકદમ ચીકણો હોય છે અને જલ્દી સુકાઈ પણ જાય છે આ લોટ, એટલે એને થોડો આપણે ઢીલા જેવો જ રાખવાનો, એટલે આપણે બનાવતા બનાવતા એકદમ કડક ના થઈ જાય. આવી રીતે આપણે બરાબર એને મસળી લેવાનું છે હાથથી. આવી રીતે બરાબર મિક્સ કરવાથી એના જે મસાલા છે તે પણ બરાબર મિક્સ થઈ જાય છે. હવે આપણે અંદર થોડું તેલ ઉમેરીને એને બરાબર મિક્સ કરી લઈશું કે જેનાથી આપણા હાથમાં ચોંટે નહીં. આવી રીતે આ જે લોટ છે એ તૈયાર થઈ જાય છે. 10 મિનિટનો ટાઈમ લાગે છે લોટ બાંધતા, કારણ કે આને બહુ જ મિક્સ કરવો પડે છે. એને હાથથી બરાબર મસળીને આપણે બરાબર મિક્સ કરવો પડે છે આ લોટને. હવે આ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ જે લોટ છે તેના આપણે vada બનાવી લઈશું. આપણે હાથમાં થોડું તેલ લગાવવાનું છે, કેમ કે આ જે ચીકણો બહુ લોટ હોય છે તો આપણે હાથમાં તેલ લગાવવાથી ચોંટતું નથી. આવી રીતે આપણે હથેળીની મદદથી જ આપણે vada બનાવીશું અને બીજા થોડા આપણે વણીને બનાવીશું. આવી રીતે હથેળીમાં જે થેપીને vada બનાવીએ છીએ તે vada એકદમ સરસ બને છે અને તે પોચા પણ રહે છે તળ્યા પછી. આવી રીતે આપણે vada બનાવવાના છે. અરે આવી રીતે આપણે બધા જ vada તૈયાર કરી લેવાના. હવે આપણે આજે વણીને બનાવીશું. વણીને બનાવવા માટે આપણે આ જે બે પ્લાસ્ટિકના ટુકડા લીધેલા છે તેના ઉપર આપણે તેલ લગાવી દઈશું. આવી રીતે બરાબર તેલ ચોપડી અને પછી આપણે તેમાં વડું બનાવીશું. તમારે જેવડું વડું બનાવવું હોય એટલો જ લોટ લેવાનો અને આને એકદમ પતળું નથી વણવાનું. જો પતળું વણશો તો એ તળ્યા પછી કડક થઈ જશે. તો આપણે આ રીતે જ આટલું વણી લઈશું. આવી રીતે આપણે બીજું પણ એક વડું વણી લઈશું. આને પ્લાસ્ટિક રાખવું જ પડે છે. એકદમ આપણે પાટલા ઉપર વણીએ તો એ વેલણ અને પાટલાને ચોંટી જાય છે, એટલે પ્લાસ્ટિકમાં જ વણવાનું. આવી રીતે આપણે બધા જ vada તૈયાર કરી લેવાના. આવી રીતે vada તૈયાર થઈ જાય છે. હવે આપણે આ જે vada છે એને 1 કલાક આપણે રાખી મૂકવાના અને પછી જ તળવાના. 1 કલાક રાખી મૂકવાથી જલ્દી તળાઈ જાય છે અને જો તમે તરત જ તળો તો થોડી વાર લાગે છે. તો હવે આપણે આ વડાને તળી લઈશું. તળવા માટે આપણે તેલ લેવાનું છે અને આ તેલ ગરમ થાય એટલે અંદર આપણે આ vada ઉમેરીશું. હવે આ તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે જે વણ્યા હતા એ vada આપણે તળી લઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે આદું પણ ઉપયોગ કરી શકો છો. આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાથી પણ સારા લાગે છે. આ જે વણેલા vada છે એ જલ્દી તળાઈ જાય છે અને જે આપણે થેપીને કર્યા છે એ થોડી વાર લાગે છે, પણ જે થેપીને કર્યા છે એ vada પોચા બને છે. આ થોડા કડક થઈ જાય છે. આવી રીતે આ વડાને આપણે ફેરવતા રહેવાનું છે તેલમાં. તેનો બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તળવાના છે.
હવે આ જે vada છે એ તળાઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈશું. હવે આવી રીતે બ્રાઉન કલર થાય એટલે કાઢી લેવાના, કે તેનાથી કાચા ના રહે. હવે આપણે જે થેપીને બનાવ્યા હતા vada એને પણ આપણે તળી લઈશું. આવી રીતે તૈયાર થાય છે. હવે આપણે આ જે vada છે તેને પણ તળી લઈશું. આ vada જે થેપીને બનાવ્યા છે એ 4-5 દિવસ રાખવાથી પણ એ પોચા રહે છે અને ચા સાથે પણ આ જે vada છે એ સારા લાગે છે. જો સવારના નાસ્તામાં પણ આ vada ખવાય છે. આનો જે ગેસ એકદમ સ્લો રાખવાનું છે, બહુ ફૂલ નથી રાખવાનું, મીડિયમ રાખવાનું. અને 7-8 મિનિટમાં આ જે vada છે તળાઈ જાય છે. આવી રીતે આ vada છે એનો જે કલર ચેન્જ થાય, બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે એને ફેરવતા રહેવાનું છે. ધીમા ગેસથી તમે તળશો તો એકદમ સારા બનશે અને અંદરથી કાચા પણ નહીં રહે. આવી રીતે એનો જે કલર છે એ બ્રાઉન કલર થતો જાય છે એવો. આવી રીતે આપણે ચમચાથી એને સતત ફેરવતા રહેવાનું કે એને ચારે બાજુથી વડું તળાઈ જાય. હવે આ vada છે તે તૈયાર થઈ ગયા છે તળાઈને, તો હવે આપણે કાઢી લઈશું. આવી રીતે આપણે બધા જ vada તળીને તૈયાર કરી લેવાના.
આ ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગે છે, એના અંદર અજમાનો પણ ટેસ્ટ સારો લાગે છે. આવી રીતે મેં આ બધા જ vada તળી લીધા છે. હવે આપણે આ જે vada છે એ આવી રીતે તૈયાર થઈ જાય છે. આજે આપણે વણીને બનાવ્યા હતા એ પણ તૈયાર થઈ ગયા છે. આજે વણવામાં પણ તમે જાડા વણો તો ચાલે છે, પણ મેં નહીં પાતળા કે નહીં જાડા એ રીતે વણ્યા છે. આવી રીતે આ જે vada છે એ બધા તૈયાર થઈ ગયા છે. તો આ હું એક તમને તોડીને પણ બતાવું છું કે આ વડું એકદમ સરસ પોચું અને સારું બને છે. આવી રીતે આપણે આ બધા જ vada તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં પણ સારા લાગે છે. તો ફ્રેન્ડ, મારી રેસીપી પસંદ આવી હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હવે મળીશું બીજી રેસીપીમાં. ત્યાં સુધી બાય.